હવે જોઈએ મતનો મહાસંગ્રામ. તો પોરબંદર લોકસભાથી ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાએ જેતપુરમાં રોડ શો કર્યો. માંડવિયાના સમર્થનમાં અભિનેત્રી રૂપાલી ગાંગુલી જોડાઈ. અનુપમા ફેમ અભિનેત્રીએ લોકોનું અભિવાદન ઝીલ્યું. ઝી ચોવીસ કલાક સાથે રૂપાલી ગાંગુલીએ ખાસ વાત કરી. અહીંના લોકોનો પ્રેમ જોઈને સારું લાગ્યું. મનસુખ માંડવિયાના ધર્મપત્ની સાથે ધારાસભ્ય અને સ્થાનિક આગેવાનો પણ રોડ શોમાં જોડાયા. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. મનસુખ માંડવિયા કે જે પોરબંદરથી ભાજપના ઉમેદવાર છે, ત્યારે તેમના સમર્થનમાં અભિનેત્રી રૂપાલી ગાંગુલી જોડાઈ. હાલ અનુપમા સિરિયલમાં અનુપમાનો જે રોલ નિભાવી રહી છે એ રૂપાલી ગાંગુલી હમણાં જ ભાજપમાં જોડાઈ છે. વિધિવત રીતે એણે કેસરિયા કર્યા અને હવે મનસુખ માંડવિયાના પ્રચારમાં પણ જોડાઈ.
અમે જ્યારે રોડ શોના માધ્યમથી જનતાને મળવા જઈએ છીએ ત્યારે દીકરીઓ દ્વારા કુમકુમ તિલકથી અમારું સ્વાગત થાય છે. મોટી ઉંમરની માતાઓ દ્વારા ઓવારણા લઈને અમારું સ્વાગત થાય છે. યુવાનો અને વડીલો અમારી સાથે રોડ શોમાં પદયાત્રા દ્વારા જોડાય છે. નગરના શ્રેષ્ઠીઓ, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ એ સમૂહમાં ઉપસ્થિત રહીને અમારું અભિવાદન કરે છે. એ બતાવે છે કે લોકોનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી સાથે છે, લોકોની શ્રદ્ધા નરેન્દ્ર મોદી સાથે છે.
છે મનસુખભાઈ માંડવિયા તે અત્યારે પ્રચાર પ્રસારની અંદર છે તે ક્યાંક નીકળ્યા છે અને સાથે જ ભવ્ય રોડ શો છે તે ક્યાંક યોજવામાં આવ્યો છે. દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે મનસુખભાઈની સાથે તેઓના ધર્મપત્ની છે તેમજ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા છે તેઓ પણ આ રોડ શોની અંદર છે તે ક્યાંક જોડાય છે અને આ રોડ શોમાં મોટી સંખ્યાની અંદર કાર્યકરો છે તે પણ ક્યાંક છે તે ક્યાંક ઉમટી પડે છે. આ રોડ શો છે તે ક્યાંક જેતપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર છે તે ક્યાંક ફરવાનો છે. તેમના જે અનુપમા સિરિયલના સેલિબ્રિટી છે તેઓ પણ છે તે ક્યાંક આ રોડ શોની અંદર છે તે ક્યાંક જોડાયા છે. દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે આ રોડ શોમાં અનુપમા સિરિયલના રૂપાલી ગાંગુલી છે તેઓ પણ છે તે ક્યાંક જોડાય છે. એટલે કહી શકાય કે મોટી સંખ્યાની અંદર લોકો છે તે ક્યાંક આ રોડ શોની અંદર છે તે ક્યાંક જોડાય છે અને ઠેર ઠેર અભિવાદન છે તે ક્યાંક ઝીલવામાં છે તે ક્યાંક આવી રહ્યું છે. ગુજરાત આવ્યા છો, ક્યાં કહેંગે?
मुझे बहुत खुशी हो रही है गुजरात आकर, क्योंकि गुजरात अनुपमा का घर है और मैं यहाँ पर आई हूँ, यहाँ के लोगों का प्यार देख रही हूँ, बहुत अच्छा लग रहा है। बीजेपी परिवार में ये मेरी पहली रैली है डॉक्टर मांडविया के साथ में, और मैं इनकी जो पॉपुलैरिटी देख रही हूँ, मुझे बहुत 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 अच्छा लग रहा है। और सच में मोदी जी की जो लहर है, जो उनके लिए प्यार है, बीजेपी भाजपा के लिए जो प्यार है, वो देखकर बहुत गर्व महसूस हो रहा है कि मैं इस परिवार का हिस्सा हूँ।
અનુપમાજી કે જેઓનું સ્પષ્ટપણે કહેવું છે કે તેઓ પણ ક્યાંક બીજેપીની રેલીની અંદર છે તે ક્યાંક જોડાયા છે, તેમજ લોકોનું અભિવાદન છે તે ક્યાંક ઝીલતા છે તે ક્યાંક નજરે પડે. સાથે જ મનસુખભાઈ માંડવિયા છે તેઓ છે તે પણ ક્યાંક અત્યારે લોકોનું અભિવાદન છે તે ક્યાંક ઝીલી રહ્યા છે. કહી શકાય કે જે રીતે મોદીના જે કામો છે તેમાંથી છે તે ક્યાંક અનુપમાજી છે તે ક્યાંક ખુશ હોય તે પ્રકારનું નિવેદન છે તે ક્યાંક તેઓ છે તે ક્યાંક કરે છે. અને ભવ્ય રોડ શો જેતપુર શહેરની અંદર છે તે ક્યાંક યોજાયો છે. નરેશ બાલિયા, ઝી ચોવીસ કલાક, જેતપુર. લોકસભાના ઉમેદવારોનો અંતિમ તબક્કામાં પ્રચાર પ્રસાર છે તે ક્યાંક ચાલી રહ્યો છે, ત્યારે આપણે પોરબંદર લોકસભાના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે જેતપુર વિધાનસભા બેઠક આવેલી છે તેની ઉપર અત્યારે ભવ્ય રોડ શો છે તે ક્યાંક યોજવામાં છે તે ક્યાંક આવ્યો છે. દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે આ જે રોડ શો છે તે ક્યાંક જેતપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર છે તે ક્યાંક ફરશે અને પોરબંદર લોકસભાના ભાજપના જે ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા છે તે ક્યાંક અત્યારે લોકોનું છે તે ક્યાંક અભિવાદન છે તે ક્યાંક ખુલ્લી જીપની અંદર છે તે ક્યાંક ઝીલી રહ્યા છે. સાથે જ તેમના ધર્મપત્ની છે તે પણ ક્યાંક અત્યારે પ્રચાર પ્રસારની અંદર છે તે ક્યાંક જોડાય છે. સાથે જ વાત કરવામાં આવે તો જે જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય છે જયેશ રાદડિયા તે પણ છે તે ક્યાંક આ ભવ્ય રોડ શોની અંદર છે તે ક્યાંક જોડાય છે. એટલે કહી શકાય કે જે રીતે અંતિમ તબક્કાની અંદર અત્યારે પ્રચાર પ્રસાર છે તે ક્યાંક ચાલી રહ્યો છે, ત્યારે ઉમેદવારો છે તે ક્યાંક અત્યારે પ્રચંડ પ્રચાર છે તે ક્યાંક કરી રહ્યા છે. ત્યારે જોઈ શકાય છે કે મનસુખભાઈ માંડવિયા છે તે તેમજ જયેશભાઈ રાદડિયા છે તેઓ અત્યારે લોકોનું અભિવાદન છે તે ક્યાંક ઝીલી રહ્યા. બીજા પણ દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે જે મનસુખભાઈના ધર્મપત્ની છે તેઓ પણ કે ક્યાંક આ રોડ શોની અંદર છે તે ક્યાંક જોડાયા છે ને તેઓ પણ અત્યારે લોકોનું અભિવાદન છે તે ક્યાંક ઝીલતા છે તે ક્યાંક નજરે છે તે ક્યાંક પડી રહ્યા છે. રોડ શોની જો વાત કરવામાં આવે તો રોડ શોની અંદર મોટી સંખ્યાની અંદર ભાજપના કાર્યકરો, આગેવાનો સહિતના જે લોકો છે તે ક્યાંક જોડાયા છે અને મનસુખભાઈ માંડવિયાનું ઠેર ઠેર સ્વાગત છે તે ક્યાંક કરવામાં આવી રહ્યું છે. નરેશ બાલિયા, ઝી ચોવીસ કલાક, જેતપુર.
વાત.